નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટા અનુસૂચિત જાતિ પ્રદેશ ભાજપ કારોબારીના સભ્ય જલ્પેશ વાઘેલાનો આજે જન્મદિવસ. ગુજરાત પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિના કારોબારીના સભ્ય અને જામનગર જિલ્લાના પ્રભારી જલ્પેશ વાઘેલાનો આજે જન્મદિવસ છે. જલ્પેશ વાઘેલા આજે જીવનના તેત્રીસ વર્ષ પૂરા કરી ચોત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. ગુજરાતના પનોતા પુત્ર અને દેશ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યપદ્ધતિને ધ્યાનમાં લઈ નાનપણથી જ ભાજપમાં જોડાઈ ભગવો ધારણ કરનાર જલ્પેશ વાઘેલા દસ વર્ષના ટૂંકા ગાળામાં પ્રદેશ તેમજ કેન્દ્રીય નેતાની ગુડલક ગુડલેખમાં સ્થાન મેળવતા તેઓને ભાજપમાં વિવિધ જગ્યાઓએ જવાબદારીપૂર્વક કામગીરી બજાવી રહ્યા. એ અગાઉ અલગ અલગ રાજ્યમાં વિસ્તારક તરીકે જવાબદારી લઈ ભાજપમાં જનપ્રવાહ મેળવવામાં સફળ થયા છે. તેઓએ જાહેર જીવનની શરૂઆત ઉપલેટા યુવા ભાજપના સંગઠનના મંત્રી તરીકે જવાબદારી લઈ શરૂઆત કરી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.